સુરતમાં દરેક ધર્મની સેવા માટે ફરતું દવાખાનું એટલે કે એક એમ્બ્યુલન્સ બનાવીને આજ રોજ સેવામાં મૂકવામાં આવ્યું છે. સુરતમાં નૂરાની મકાતીબ ટ્રસ્ટ અને ગુલશન એ અહમદ ટ્રસ્ટ દ્વારા દરેક ધર્મની સેવા માટે ફરતું દવાખાનું એક એમ્બ્યુલન્સ બનાવીને આજ રોજ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે લીલી ઝંડી બતાવીને મેડિકલ વાનની શરૂઆત કરવામાં આવી હતી. લોકોની સેવા કરવા માટે નૂરાની મકાતીબ ટ્રસ્ટ અને ગુલશન એ અહમદ ટ્રસ્ટ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં મોંઘી દાટ દવાઓની ખરીદી કરીને માત્ર 20 રૂપિયામાં નજીવા ભાવે દરેક ધર્મના લોકોના ઘર સુધી દવા આપવામાં આવશે. આ મેડિકલ વાન શહેરના સ્લમ વિસ્તારમાં જઈને બીમાર લોકોનો ઇલાજ કરશે. ઇલાજ કરવા માટે પૂરતી સુવિધાઓ મેડિકલ વાનમાં કરવામાં આવી છે. મેડિકલ વાનમાં ડોક્ટર તથા સ્ટાફ પણ કાર્યરત રહેશે અને મેડિકલ વાનની શરૂઆત આજ રોજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરાઈ હતી. વધુમાં ટ્રસ્ટના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું છે કે અગાઉ પણ એવી બે મેડિકલ વાન કાર્યરત કરાઈ હતી, જેમાં અત્યાર સુધી ઘણા બધા લોકોએ લાભ લીધો છે અને હવે આ ત્રીજી વાન લોકોની સેવા માટે શરૂ કરવામાં આવી છે.
ફેસિલિટી આપી છે અને શું છે આમ?
એમ્બ્યુલન્સમાં ખાસ શું છે?
જી, આ મારું નૂરાની મકાતીબ ગુલશને સંચાલિત ગુલશન અહમદ ટ્રસ્ટ, વકફ રજિસ્ટર નંબર 0117, સુરત. આ મોબાઈલ મેડિકલ વેન છે. તેમાં દરેક માનવ, કોઈ પણ જાતના ધર્મનો ભેદભાવ કર્યા વગર અમે આ ચાલુ કરી છે, જેમાં દરેક જાતના લોકોને સહાય આપવામાં આવે છે, તે કે દવાઓ આપવામાં આવે છે, એમનો ઈલાજ થાય છે. ખાલી બસ નહીં જેવી ફીસની અંદર 10-20 રૂપિયામાં અમને સારી દવાઓ આપવામાં આવે છે. અને આ ટ્રસ્ટનો એક જ કારણ છે કે બધા જે ગરીબ છે, મીડિયમ લોકો છે, એ લોકોને સારી દવાઓ મળે, એમનો ઈલાજ થાય, તો એમના ઘર આંગણે જઈને આ અમારું ટ્રસ્ટ જો છે એનો ઈલાજ કરે છે બધા મરીઝોનો. અને આ કામ લગભગ ખાસા ટાઈમથી શરૂ થાય છે. આ અમારી આ બીજી વેન છે. આ અગાઉ પણ અમારી વેન લગભગ 3-4 વર્ષથી કામ કરી રહી છે અને બીમારોનો ઈલાજ કરી રહી છે. અને આજે અમે આ શુભ અવસર પર આપણા માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના એમના હસ્તક અમારા બસનું, નવી વેનનું જે ઉદ્ઘાટન કરી રહેલા છે, એ પર અમે એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ આવા ટાઈમે.
કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતના કરી શકાય?
અને એના માટે મોબાઈલ મેડિકલ વેન માટે હમણાં અમારું એ રીતનું છે કે જગ્યા ફિક્સ છે દરેક હપ્તાની, અઠવાડિયાની, કે આ જગ્યા પર મોબાઈલ વેન, મેડિકલ વેન જાય છે, ત્યાં બધા લોકોને એ ઇલાકામાં જઈને ઊભી રહે છે અને ત્યાં જઈને એલાન કરે છે કે ભાઈ, હોસ્પિટલ અને મેડિકલ વેન આવી ગઈ છે, જેને જરૂરત હોય દવા માટે પહોંચી જાય. આવી રીતે અઠવાડિયાના દિવસો નક્કી કરેલા છે અને ત્યાં જઈને એ બીમારને 3 દિવસનો ડોઝ આપવામાં આવે છે. પછી બીજા અઠવાડિયે એ જ જગ્યા પર વેન હોય છે, જેથી કરીને એ પેશન્ટને પાછું મળવું હોય ડૉક્ટરને તો મળીને પાછી દવા બી લઈ શકે છે અને ડૉક્ટર એમને સારી સલાહ બી પાછી.